એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું રાહુલ આપનું સ્વાગત કરું છું. મુંબઈ સમાચારની ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ આજની મહત્વની ઘટના પર. સોમવારે રાત્રે મુંબઈના ભાંડુપ રેલવે સ્ટેશન નજીક એક મોટો અકસ્માત થયો હતો, જ્યારે એક બેસ્ટ બસે લોકોને કચડ્યા હતા. બસે યુટર્ન મારતી વખતે ઘણા લોકોને કચડી નાખ્યા હતા, જેમાં ચાર લોકોના મોત થયા હતા અને નવ ઘાયલ થયા હતા. આ અહેવાલનો વિડીયો મુંબઈ સમાચારના દરેક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. આ સિવાય ખબરોના ખબર અંતર પહેલા વાત કરીએ મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીની, તો બૃહ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસીની ચૂંટણી પંદર જાન્યુઆરીના રોજ યોજાવાની છે, જેના માટે ઉમેદવારી પત્રક ભરવાનો આજે છેલ્લો દિવસ છે. તેના દિવસ પહેલા ગઈકાલે સોમવારે મહાયુતિ ગઠબંધને સીટ શેરિંગ ફોર્મ્યુલાને અંતિમ સ્વરૂપ આપ્યું હતું. સમજૂતી મુજબ ભાજપ એકસો ને સાડત્રીસ બેઠકો પર ચૂંટણી લડશે, જ્યારે શિવસેના નેવું બેઠકો પર ચૂંટણી લડશે, જેનો વિસ્તૃત અહેવાલ અમારી official website W W dot Bombay Samachar dot com પર ઉપલબ્ધ છે. મિત્રો, ચાલો તો હવે લઈએ આજના ત્રીસ ડિસેમ્બરના મુંબઈ સમાચારના અખબાર અને અન્ય અગ્રણી અખબારોમાં છપાયેલા ખબરોના ખબર અંતર. મિત્રો, શરૂઆત કરીએ આજના મુંબઈ સમાચાર અખબારથી, તો મુંબઈ મહાનગરપાલિકા ચૂંટણીમાં જે તે પાર્ટીમાંથી ટિકિટો ન મળતા ઉમેદવારો એક પક્ષમાંથી બીજા પક્ષમાં કુદાકૂદ કરી રહ્યા છે, તેને લઈને વિસ્તૃત અહેવાલ આજે પ્રથમ પાને છપાયો છે. આ સાથે જ અરવલ્લી પર્વતમાળા પર પોતાના જ ચુકાદા પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે, તેના સમાચાર પણ પ્રથમ પાને છે. અને ભાંડુપ બસ અકસ્માતના સમાચાર અને ઉન્નાવ રેપ કેસનો વિસ્તૃત અહેવાલ પણ મોખરે રાખ્યો છે. મિત્રો, આપણું આજનું મુંબઈ સમાચાર અખબાર અને તમામ પૂર્તિની ડિજિટલ કોપી વાંચવા માટે official website e paper dot Bombay Samachar dot કોમની હમણાં જ મુલાકાત લો. મિત્રો, પ્રથમ પાને આ સિવાય ડિફેન્સ એક્ઝિબિશન કાઉન્સિલ દ્વારા રૂપિયા ઓગણએંશી હજાર કરોડના ટી નાઇન્ટી ટેન્ક એમાં હેલિકોપ્ટરની ખરીદી જેવા મેગા ડિફેન્સ ડીલ્સને પણ લીલી ઝંડી આપી છે, તેનો અહેવાલ. તાઇવાન પર આક્રમણની ચીનની તૈયારી, ચીની કહીને દેહરાદૂનમાં ત્રિપુરાના વિદ્યાર્થીની હત્યા અને ચાંદીના ભાવમાં કડાકા જેવા સમાચારોને પહેલે પાને ચમકાવ્યા છે. મિત્રો, હવે વાત કરીએ આજના એક્સ્ટ્રા અફેરની, તો ઉન્નાવ રેપ કેસમાં આરોપી ભાજપ નેતા સેંગરને ફરીથી જેલમાં જવાની ફરજ પડી છે, પણ તે ગમે ત્યારે છૂટી જાય એવું બને. આ ઘટના અંગેનો ભરત ભારદ્વાજનો લેખ વાંચવા જેવો છે. રોજની જેમ આજે પણ લેખની પડખે છે આજનું પંચાંગ. મિત્રો, મુંબઈ સમાચારમાં મુંબઈ, મહારાષ્ટ્ર અને ગુજરાતના છપાયેલા અહેવાલો અને આજના વાંચન વિશેષ તરોતાજા પૂર્તિ વિશે વાત કરીએ તે પહેલા નજર કરી લઈએ આજના અન્ય ગુજરાતી અખબારો પર. Gujarat સમાચારે સુપ્રીમ કોર્ટના અરવલ્લી પર્વતમાળાના પોતાના જ ચુકાદા પર લગાવેલા સ્ટે અંગેના સમાચારને હેડલાઇન બનાવી છે અને આ સાથે અમેરિકા, કેનેડા પછી જર્મનીમાંથી પણ ભારતીય વિદ્યાર્થીઓનું રિજેક્શન વધ્યું. ચાંદીના ભાવના સમાચાર, ગૂગલ પોતાની સોફ્ટવેર એન્જિનિયરિંગની ટીમમાં ઘટાડો કરશે. બળાત્કારના આરોપી કુલદીપ સેંગરના સમાચાર, પુતિનના ઘર પર યુક્રેનનો ડ્રોન હુમલો જેવી ખબરો પ્રથમ પાને જોવા મળશે. મિત્રો, આજના સંદેશમાં પણ આપને અરવલ્લી મુદ્દે સુપ્રીમના સ્ટે અંગેના સમાચાર જોવા મળશે. સાથે જ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના સમાચાર આપવામાં આવ્યા છે. આ સિવાય પુતિનના ઘર પર ડ્રોન હુમલો, ડિફેન્સની ડીલ સહિતના સમાચાર આપેલા છે. મિત્રો, હવે વાત કરીએ દિવ્ય ભાસ્કરની, તો Gujarat રાજ્યની તમામ સ્કૂલોની ફી હવે વાલીઓ ઓનલાઈન જોઈ શકશે, કોઈ વધારાની ફી સ્કૂલો વસૂલી શકશે નહીં, તે અંગેના સમાચારને મોખરે રાખ્યા છે.
આ સિવાય Gujarat સરકાર દ્વારા એક વર્ષમાં જેટલા રૂપિયા ખર્ચવામાં આવે છે તેના ચાલીસ ટકા કર્મચારીઓ, અધિકારીઓના પગાર, ભથ્થા, પેન્શન, યોજનાઓની સબસિડી અને લોન પરના વ્યાજ ચૂકવવામાં જ ખર્ચ થાય છે તે અંગેનો વિસ્તૃત અહેવાલ છપાયો છે. આ સિવાય મહત્વના સમાચાર સાથે તેમના વિશેષ અહેવાલો પ્રથમ પાને આપવામાં આવ્યા છે. મિત્રો, ફરીવાર આવીએ આપણા પોતાના મુંબઈ સમાચાર અખબારના ત્રીજા પાને. તો મહાનગરપાલિકાનો મહાસંગ્રામમાં આજે તમે વાંચશો શહેરની સિત્તેર બેઠક પર બહુમતી ધરાવતા ગુજરાતીઓ ઠાકરે બંધુઓની યુતિ કોંગ્રેસ વંચિતોનું ગઠબંધન સામે ભાજપનું રક્ષા કવચ બનશે કે કેમ તે અંગેનો અહેવાલ આપવામાં આવ્યો છે. આ સાથે જ મુંબઈ સમાચારનું ત્રીજું પાનું ખાસ mumbai મહાનગરપાલિકા ચૂંટણી અંગેના સમાચારો અને અહેવાલોથી ભરેલું છે. ત્યારબાદનું આજનું વાંચન વિશેષ તરોતાજા પૂર્તિમાં ગૌરવ મશરૂવાળા દ્વારા પોતાનું અર્થતંત્ર કોલમમાં લક્ષ્મી પૂજવાની હોય વાપરવાના પૈસા હોય શીર્ષક હેઠળ લેખ લખવામાં આવ્યો છે. આ સાથે જ ફાઇનાન્સના ફંડામાં મિતાલી મહેતા દ્વારા રૂલ ઓફ વન વન ફોરમાં પૈસા ત્રિગુણા થવાનું મહત્વ આજે કેમ વધુ છે તે વિશેનો લેખ આપવામાં આવ્યો છે. રેખા દેશરાજ દ્વારા ફોકસમાં હળદર પર સુંદર લેખ આપવામાં આવ્યો છે અને એસિડિટીની સમસ્યાથી પીડાતા લોકો માટે આરોગ્ય એક્સપ્રેસમાં રાજેશ યાજ્ઞિક દ્વારા ખાસ વાંચવા જેવો લેખ આપવામાં આવ્યો છે. મિત્રો, આ સાથે જ તરોતાજા પૂર્તિમાં અન્ય આરોગ્યલક્ષી લેખોની સાથે સાથે વિવિધ લેખકો દ્વારા સુંદર લેખો આપવામાં આવ્યા છે. મિત્રો, આઠમા પાને રમત જગતના સમાચારની સાથે ગુજરાતના મહત્વના સમાચારને જગ્યા આપવામાં આવી છે. રોજની જેમ છેલ્લેથી બીજા પાને વેપાર વાણિજ્ય અને છેલ્લા પાને મુંબઈના મહત્વના સમાચાર જોવા મળશે. મુંબઈ સમાચારની વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર આપને કેવું લાગે છે અને તે અંગેના આપના સૂચનો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અને હા, Mumbai Samachar બધા જ ડિજિટલ પ્લેટફોર્મ્સ પર ઉપલબ્ધ છે, તો લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો, વાંચતા રહો Mumbai Samachar.